તો ભરૂચ જિલ્લામાં આમોદ તાલુકાના સરભાણથી પાલેજ સુધીના વર્ષોથી ખરાબ હાલતમાં પડેલા 14.70 કિલોમીટર લાંબા રોડનું નવીનીકરણ પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરીને કરવામાં આવશે. ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે રૂપિયા 11.41 કરોડના ખર્ચે રોડના રિસર્ફેસિંગ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં આસપાસના ગામોના સરપંચો, આગેવાનો તથા ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ સામાન્ય લોકોને હાલાકી થતી હોવાથી ગામ લોકોએ ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરી હતી. ગામ લોકોની માંગને ધ્યાનમાં લઈને ધારાસભ્યએ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરતા સરકારે રોડ માટે મંજૂરી આપી હતી. આ માર્ગની વિશેષતા એ રહેશે કે તે રિસાયકલ પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરીને બાંધવામાં આવશે, જે પર્યાવરણ સંરક્ષણની દ્રષ્ટિએ પણ મહત્વનું છે. ટેન્ડર મંજૂર થયા બાદ ખાતમુહૂર્તની સાથે કામની શરૂઆત કરવામાં આવી.
આજ રોજ સરભાણ ઈખર રોડનું સરભાણ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઘણા સમયથી સરકારમાં અમે રજૂઆત કરી, સરકારની અંદર અનેકવાર કહેવામાં આવ્યું કે આ અત્યંત જરૂરી એવો રોડ સરભાણ પાલેજ જે ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે, તો સરકારે અમારી રજૂઆત સાંભળીને લગભગ 10થી 12 કરોડ જેટલી રકમનો આ રોડ, એમાંય પ્લાસ્ટિક વેસ્ટમાંથી એક જુદી પ્રક્રિયાથી આ રોડ આજે જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે સરભાણ ચોકડી ખાતે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર હાજર રહ્યા. ગામના આગેવાનો, આજુબાજુના ગામના આગેવાનો તેમજ મંડળના પ્રમુખો, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ગામના સૌ શ્રેષ્ઠીઓ, ગામના સરપંચો જેવા અનેક કાર્યકર્તાઓ આજે ખાતમુહૂર્તની અંદર હાજર રહી આ સરકાર દ્વારા જે રોડ મંજૂર કરવામાં આવ્યો છે એ પ્રોગ્રામની અંદર હાજર રહ્યા. આજના દિવસે હું માનનીય મુખ્યમંત્રી શ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.